દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં મનરેગામાં સિત્તેર કરોડના કામોમાં પોલીસ ફરિયાદ ડીઆઈ પોલીસ ફરિયાદ ડીવાયએસપી કક્ષાએ તપાસનો દોર શરૂ ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે સ્ટોરી રિપોર્ટ બાય કુલદીપ ઉપાધ્યાય જી દાહોદ ટાઉન બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ થયો છે જેમાં જિલ્લા પંચાયતના ડીઆઈડીએસ શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે એ ફરિયાદ હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી રજૂઆતોને આધારે ડીડીઓશ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમાય ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતાં અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાયું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં જે ગ્રામ રોજગાર સેવક એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે નિભાવી નહી હોય અને અધૂરા કામો છતાં પણ કમ્પિટિશન સર્ટી અન્ય રેકોર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરવામાં મદદગારી હોય આ અન્વયે જયવીર નાગોરી અને મહેપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારીયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસ બજાવતા હતા કે જયારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં થયેલી હતી તો એ બંનેની કે જેમાં એલવન સિવાય ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે હતા અટક કરી છે અને બારીયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા જેઓએ જે કામ થવું જોઈએ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી એમના રિસ્ટોરમાં નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એનો આ રોલ જણાવ્યા હતા આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુ હોય છે ફરિયાદની અંદર એવું જણાવાયું છે કે ત્રણ ગામો છે કુવારે ઢાણા અને સીમામોય આ ત્રણ ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાળના અહેવાલમાં જાણવા છે આ સિવાય એલવન એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ સિત્તેર થી એકોતેર કરોડ જેવી થાય છે જેનો પણ ઉલ્લેખ કર્યો છે જેમાં કોઈ ગેરરીતી થઈ છે ગેરરીતી કઈ રીતે થઈ છે ક્યાં ક્યાં નિયમોનો ભંગ કર્યો છે આ તમામ બાબતે સંબંધિત વિભાગ તપાસ થશે અને તપાસના જ રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અલગ અલગ કુલ સત્યાવીસ વત્તા પાંચ સાત એજન્સીઓ છે ટોટલ મળીને પાંત્રીસ જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમને પેમેન્ટ ચૂકવવામાં હોય એવું જણાય છે એજન્સીમાંથી કોઈને બોલાવવામાં આવ્યા છે ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે અત્યાર સુધી ચાર આરોપી અરેસ્ટ થઈ ગયા છે ને માં મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધૂરા છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે